જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, શ્રી વલ્લભની કૃપાથી આજે Pushti Satsang Sagar ચેનલમાં આપણે શ્રી વલ્લભ કુળનો પ્રગટ પ્રતાપ વિશે સમજશું. તે પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરશો, જેથી સત્સંગના નવા વિડીયો જ આપ સુધી સરળતાથી પહોંચી શકે. હવે આ એક પ્રસંગ એવો છે કે પોરબંદરમાં શ્રી નિત્યલીલા ગોસ્વામી શ્રી જીવનલાલજી મહારાજ શ્રી, જે ગોવિંદ નિકેતન અત્યારે હવેલી છે તે ઘરના બાલકનો છે. તો આ પ્રસંગ એક સત્ય ઘટના છે. શ્રી વલ્લભકુળના અસાધારણ પ્રતાપબળનો આપણને આ પ્રસંગ ઉપરથી પરિચય મળે છે. ગોસ્વામી બાળકોનું સ્વરૂપ સમજવું બહુ જ કઠિન છે. કેવળ લોકવત લીલા કરી ગોસ્વામી બાળકો મોટા સમૂહને પોતાના મૂળ સ્વરૂપથી દૂર રાખે છે. બાહ્ય ક્રિયાઓથી ન ભરમાતા ધીરજ અને ભાવપૂર્વક જે વૈષ્ણવો વલ્લભકુલની નિકટમાં રહે છે તેમને દિવ્યાનંદનો આ લાવો મળે જ છે. એ અનુભવ સિદ્ધ હકીકત છે. આ વાતને પ્રમાણ હોય જ શકે નહીં. પોતાની જેવી ભાવના તેવું ફળ સૌને મળે. માટે બાહ્ય ક્રિયાઓ અને તર્ક વિતર્કના વમળમાં અટવાયા વિના શ્રી વલ્લભકુળના મૂળ સ્વરૂપનો ભાવ વિચારી આપણી ભાવનાને કલંકિત ન થવા દેવી જોઈએ. અગ્નિ સાથે ચેડા કરવા તેમાં ભારોભાર જોખમ છે. અગ્નિ કુળ છે એ વાત ભૂલવી ન જોઈએ. શ્રી વલ્લભકુળ પ્રત્યે આપણી સદભાવના પોષણરૂપ અને શ્રી વલ્લભકુળનું અતુલિત સામર્થ્ય અને અસાધારણ પ્રતાપબલનો પરચો બતાવતો આ એક પ્રસંગ એ સત્ય ઘટના રૂપે છે. તો એક પટેલ પોરબંદરની બાજુના ગામના એક પટેલ વૈષ્ણવ એ શ્રી જીવનલાલજી મહારાજશ્રીને એક મનોરથની વિનંતી કરવા માટે પોરબંદર જાય છે. તો કહે છે, કૃપાનાથ, પટેલનો મનોરથ છે, નવા મકાન બનાવ્યા છે, જેમાં પ્રથમ આપની પધરામણી થાય ત્યાર પછી વાસ્તુ કરવાનો છે. આજુબાજુના ઘણા વૈષ્ણવો આવ્યા છે, ઢાઢી લીલા કીર્તનનો પણ ઘણો ઉત્સાહ છે, પરંતુ એ મનોરથ આપ પધારો ત્યારે જ અલૌકિક અને આનંદપ્રદ બની શકે. એટલા માટે પટેલ વિનંતી લઈને આવ્યા છે. આપ આજે જ પધારો એવી વિનંતી છે. તપેલી પણ આપ ત્યાં જ આરોગો એવી આ પટેલની અભિલાષા છે. આવી વિનંતી શ્રી જીવનલાલજી મહારાજશ્રીને આ પટેલે કરી.
પોરબંદરમાં બિરાજતા શ્રી જીવનલાલજી મહારાજશ્રીને પધરાવવા બાજુના ગામમાંથી પટેલ આવ્યા તો એટલે સમાધાની આપશ્રીને વિનંતી કરી રહ્યો છે, પરંતુ મહા મહારાજશ્રી ત્યાં પધારવા ઈચ્છતા નથી, કારણ કે પટેલના કુટુંબમાં જે અઘટિત પ્રસંગ બનવાનો છે તેના અમંગળ એંધાણ આપશ્રીના હૃદયમાં વાસ્તવિક રૂપમાં જણાઈ રહ્યા છે. એટલે કે આ બાળકને ખબર પડી ગઈ કે કાંઈક અઘટિત થવાનું છે મનોરથમાં. મહાપુરુષોના જીવનમાં પણ ક્વચિત ધર્મ સંકટના એવા પ્રસંગો ઉપસ્થિત થાય છે કે એ સમયે એમને ખૂબ માનસિક તાણ સહન કરવું પડે છે. આ પ્રસંગે સામા માણસને ખરી હકીકત કહી શકાતી નથી, તેથી એની ઈચ્છાનો અનાદર પણ કરી શકાતો નથી. એમ કરવા જતાં સામા માણસના દિલમાં આઘાત લાગે ને મહાન દુઃખ થાય. આચાર્ય વર્ય શ્રી જીવનલાલજી પ્રભુના દિલમાં પણ અત્યારે આવી જ સમસ્યા ઉત્પન્ન થઈ છે, છતાં આપ શ્રી પટેલ સમક્ષ સ્પષ્ટ ખુલાસો કરી શકતા નથી. પટેલના કુટુંબમાં શું પ્રસંગ બની ગયો છે તે અંતર્યામી આપ જાણી ચૂક્યા છે, એટલે ત્યાં પધારવા આપ અનિચ્છા દર્શાવે છે, ના પાડે કે ભાઈ હું પધારીશ નહીં. પટેલ મહારાજશ્રીને પધારવા વિનંતી કરવા આવ્યા તે દરમિયાન એના કુટુંબમાં એક કરુણ પ્રસંગ બની ગયો. પટેલનો પચીસ વર્ષનો જુવાન દીકરો ખેતરે ગયો, ત્યાં તેને કાળા નાગે દંશ દીધો અને થોડી વારમાં જ એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. પટેલનો હાથી, અમારી દેશી ભાષામાં સાથી એટલે કે નોકર, એક ખેડૂતે મજૂર રાખ્યો હોય આપણે ખેતી માટે કાયમ, એ એ ખેતર સાથે ખેતરમાં હતો આઘાતજનક પ્રસંગ જોઈ અને એકદમ ગભરાઈ ગયો એ મજૂર. તેણે ગામમાં આવી પટેલના બીજા દીકરાને ખાનગીમાં રડતા હૃદયથી આ કરુણ સમાચાર આપ્યા. ભાઈ જેવો ભાઈ ક્ષણવારમાં કુટુંબને છોડીને ચાલ્યો ગયો ત્યારે એના સંતાપમાં શું બાકી રહે? હૃદય ફાટી જાય એવા કરુણ સમાચાર સાંભળી મોટો ભાઈ તો ભાન ભૂલ્યા જેવો બની ગયો. છતાં મૂળથી જ સંસ્કારી વૈષ્ણવ કુટુંબનું સંતાન હતું એ. વળી પોતાના ઘર આંગણે આજે અલૌકિક મનોરથ ઉજવાઈ રહ્યો છે એનો વિચાર કરી મોટા ભાઈએ હૃદય પર પથ્થર મૂકી અને ધૈર્ય ધારણ કરી લીધું. પ્રભુનો કૃપાપાત્ર જીવ હોય એ જ આવા વિકટ પ્રસંગે ધૈર્ય ધારણ કરી શકે. એમણે વિચાર કર્યો કે આ કરુણ પ્રસંગ તો ઘરમાં જો જાહેરાત થશે તો બહાર ગામથી જે સેંકડો વૈષ્ણવો ઉત્સાહપૂર્વક આ ઉત્સવમાં ભાગ લેવા આવ્યા એ સૌને સખત આઘાત લાગશે અને વૈષ્ણવો મહાપ્રસાદ લેવાના છે તે લેશે નહીં, સામગ્રી તો થઈ ગઈ છે, બધું વ્યર્થ થશે અને કુટુંબને સૂતક હોવાથી કોઈ વૈષ્ણવ અહીં જળ પણ ગ્રહણ જલ પણ આપણું લેશે નહીં.
અને આવું બને તો પછી મારી વૈષ્ણવતા આમાં ક્યાંથી રહીએ? પ્રભુ આપણ પ્રભુ આપને શરણે છું, મને માર્ગદર્શન આપો, એવી મનોમન પ્રભુને વિનંતી કરે છે. ભક્તની આરતી ભગવાન સહન કરી શકતા નથી. શ્રી ઠાકુરજીએ તેના હૃદયમાં પ્રેરણા કરી અને જોતું ગાડું જોડી નોકર સાથે લઈ ખેતર પર ગયો. મોટો ભાઈ ભાઈની લાશને રડતા હૃદયથી ગાડામાં મૂકી એના ઉપર ઘાસ ભરી દીધું. ગાડામાં લાશને સુવડાવી દીધી અને માથે લીલું ખડ હતું, ઘાસ બધું ભરીને ઢાંકી દીધી. પછી ત્યાંથી તે ગાડું લઈ અને ઘરે આવવા નીકળ્યા. અને જે નવા ઓરડા બંધાવ્યા હતા ઘરે, આખું નવું મકાન બનાવ્યું તેને બાવાને પધરામણી માટે એટલે જ ત્યાં વિનંતી કરવા ગયા હતા પોરબંદર. એમાં છેલ્લા ઓરડાનું બારણું પાછળના વાડામાં પડતું હોય. ગામડામાં આ રીતના મકાનની વ્યવસ્થા હોય કે એ પાછળનો વાડો ભેગો ભળતો હોય તો એક રૂમનું એવું રાખે કે એનો દરવાજો વાડામાં પડતો હોય તો ત્યાંથી આવક જાવક કરી શકાય. અને વાડામાં જવાનો રસ્તો પણ મકાનના પાછળના ભાગમાં હતો. એ રસ્તે ગાડું લઈ પાછળનું બારણું ખોલી લાશને એક ખાટલા ઉપર સુવડાવી અને ઉપર કપડું ઢાંકી દીધું. ત્યાર પછી બારણાને તાળું લગાવી પોતે ઘેર ગયો અને ઘરના માણસોને ખાનગીમાં જણાવી દીધું કે બહાર ગામ આપણા કુટુંબના દૂરના એક સગાનું વૃદ્ધનું મરણ થયું છે, એટલે આપણે સર્વેને સૂતક લાગી ગયું, બાધક લાગ્યું છે. આપણે ઘરના કોઈ પણ માણસે સેવા સામગ્રીની કોઈ પણ વસ્તુનો સ્પર્શ કરવાનો નથી. આવું અન્ય જણાવી દીધું ઘરના સભ્યોને. આ બધો પ્રસંગ શ્રી જીવન પ્રભુ જાણી ગયા, કેમ કે આ પ્રભુ તો ભાઈ વલ્લભકુળના બાલક તો પ્રગટ પ્રતાપ હોય જ એનામાં. એટલે જ આપ પટેલને ત્યાં પધારવા તૈયાર થતા નહોતા. ત્યારે સ ભેગા સમાનાધીજી હતા ત્યાં પધારવા માટે હુકમ આગ્રહ કરતા કે ભાઈ પટેલને ઘરે જશે તો એટલો વૈષ્ણવ આનંદ છે, એટલો મોટો ઉત્સવ છે, એને ત્યાં આવું મનોરથનું આયોજન કર્યું તો આનંદમાં જો પ્રભ મારા શ્રી પધારે તો ઓર આનંદનો વધારો થઈ જાય. ત્યારે સમાધાની એ જુદી રીતે વિચારતો હતો. ત્યારે પટેલને માટે તો આપશ્રી પોતાને ઘેર પધારે ત્યારે જ એના મનોરથોનું સિદ્ધ થાય એવું એના મનમાં હતું. કારણ કે નવા મકાન આપશ્રીના શ્રીચરણોથી પાવન થાય ત્યાર પછી જ એમાં રહેવા જવાનો એવો નિર્ણય પટેલે કરેલો. એટલે પટેલ સમાધાની બંને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી શ્રી જીવનલાલજી મહારાજશ્રીને કરતા હતા. ત્યારે આપશ્રીની ચિંતા વાસ્તવિક હતી. જે મકાનમાં કુટુંબમાં એક સભ્યનું શબ પડેલું હોય ત્યાં ઉત્સવના નિમિત્તે કેમ જઈ શકાય?
પટેલ અહીં આવ્યા પછી અઘટિત પ્રસંગ બનેલો હોવાથી એને એ જાણકારી તો નહોતી, એ તો પધરાવા ગયા હતા બાવાને, પાછળ ત્યાં બની ગયું. પરંતુ ત્યાં ગયા પછી જ્યારે એ જાણશે ત્યારે શું સ્થિતિ થશે? વળી પટેલ મને ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક ત્યાં પધરાવા ઈચ્છે છે, તો તેનું સંકટ જો દૂર નહીં થાય તો મારે ત્યાં જવાનું પણ વ્યર્થ છે, એમ મનોમન આપશ્રી વિચારે છે. આપશ્રી ખૂબ જ મૂંઝવણ અનુભવી રહ્યા છે, ઊંડી ચિંતામાં ઉતરી ગયા છે. આપશ્રી વિચારે છે, પ્રભુ કૃપાથી મૃત જીવ પુનઃજીવન પ્રાપ્ત કરે કરી શકે તેમાં કોઈ સંશય નથી, પરંતુ એના માટે પ્રભુને પરિશ્રમ કેમ આપવો? પુષ્ટિ સંપ્રદાયમાં તો પ્રભુને પરિશ્રમ ન જ આપવો એ મુખ્ય સિદ્ધાંત છે. એથી વિરુદ્ધ જઈએ અને પ્રભુને પરિશ્રમ આપવામાં આવે તો એ માર્ગનો સિદ્ધાંત ક્યાં રહ્યો આમાં? અને સિદ્ધાંતનો ભંગ જો અમારા તરફથી થાય તો પછી વૈષ્ણવ સમાજને અમે સિદ્ધાંત કેવી રીતે સમજાવી શકીએ? આ મનોમંથન ચાલતું હતું. છેવટે આપશ્રીએ સમાધાનીને ખીજાઈને આજ્ઞા કરી કે તને હું કેટલું કહું છું છતાં તું સમજતો જ નથી અને મારે પટેલને ત્યાં જવું જ જોઈએ એવો દુરાગ્રહ તું કરી રહ્યો છે. જલ્દી શાલિગ્રામ શાલિગ્રામ લઈ આવ, હું હમણાં જ ત્યાં જવા માંગુ છું. તરત જ આપશ્રીએ આજ્ઞા કરી. સમાધાની મહારાજશ્રીના ક્રોધથી ડઘાઈ ગયો, પરંતુ એનું કારણ સમજી શક્યો નહીં. છતાં શાલિગ્રામ તૈયાર કરીને હાજર થયો. આપશ્રી તત્કાળ શિગરામાં જ બિરાજ્યા અને ઘણો આગળ છતાં આપશ્રીએ બીજા વસ્ત્રો પણ ધારણ કર્યાના છડી સવારથી પટેલને ગામ પધાર્યા. અને છડી સવારીએ, આપણે જેમ છડી સવારીએ પધારે બાળકો, એમ છડી સવારીએ પટેલને ગામ પધાર્યા. પટેલ પોતાને ઘેર ગયા ત્યારે ખાનગીમાં તેના દીકરાએ પટેલને આ કરુણ સમાચાર કહી દીધા. એ સાંભળ્યા પછી પટેલના હૃદયમાં કેવો આઘાત થયો હશે તેનું વર્ણન તો ભાઈ થઈ જ ન શકે. છતાં પ્રસંગની ગંભીરતાનો વિચાર કરી પટેલે ધૈર્ય ધારણ કર્યું. આવા સમયમાં તો જેના પર પ્રભુની પૂર્ણ કૃપા હોય ને એ જ આ આકરી કસોટીમાંથી પાર ઉતરી શકે હો. પટેલના ઘરે પધાર્યા પછી આપશ્રીએ પટેલને આજ્ઞા કરી કે ચાલો પટેલ, તમારે ક્યાં પધરામણી કરવી છે? હમણાં જ હું એ કાર્ય પતાવી દેવા માગું છું. એક ક્ષણનો પણ વિલંબ ચાલી શકે તેમ નથી. પટેલની ભાવના અનુસાર તો આપશ્રી અહીં બિરાજે અને તપેલી પણ થવાની હતી, પરંતુ એ કહેવાની એની હિંમત ચાલી નહીં. એણે માત્ર એટલી જ વિનંતી કરી, કૃપાનાથ, આપ થોડા સમય વિશ્રામ લઈને પછી પધારો તો ઠીક રહેશે. આપશ્રીએ કંટાળાપૂર્વક આજ્ઞા કરી, પટેલ, તમારે તમારું કાર્ય પતાવવું છે, હું ચાલ્યો જાઉં. આપશ્રીના શબ્દોની ઉગ્રતા સમજી પટેલે પધરામણીની તૈયારી કરી. નવા મકાનમાં કુલ ચાર ઓરડા હતા. એમાંથી ત્રણ ઓરડામાં પધરામણી થઈ. પટેલના કુટુંબી જનો બધા હતા એ દૂરથી દર્શન કર્યા. ત્યાર પછી અન્ય વૈષ્ણવ હતા એને ભેટ ધરી. હવે ચોથા ઓરડામાં તો પટેલનો કંધોતર યુવાન એકનો કંધોતર યુવાન દીકરો કાયમની નિંદ્રામાં એ પોઢ્યો હતો. આપશ્રીએ પટેલને આજ્ઞા કરી કે આ છેલ્લો ઓરડો જલ્દી ખોલો એટલે મારું કાર્ય પૂર્ણ થાય. ચોથા ઓરડો ખોલવામાં જેવું તો કાંઈ હતું જ નહીં. એટલે પટેલે મન અને હૃદય ઉપર ખૂબ સંયમ રાખી વિનંતી કરી, કૃપાનાથ, એ ઓરડામાં આપે પધારવા જેવું નથી. અમે તો ભાઈ ખેતીનો સામાન ભરેલો હોય, અમે તો ખેડૂહાઈ માણા હોય, હાથી હળ ને બધી વસ્તુ અમારી એમાં પડી હોય એ રૂમમાં, એમાં કાંઈ આપને પધારવાની જરૂર નથી. આપશ્રીએ વિશેષ ઉગ્રતાથી આજ્ઞા કરી, મારે એ કાંઈ સાંભળવું નથી, એ ઓરડો જલ્દી ખોલો. પટેલ હવે હૃદય પર સંયમ રાખી શક્યા નહીં અને સખ્તાઈપૂર્વક રાખેલો મન પરનો કાબુ છૂટી ગયો. એના નેત્રોમાંથી અશ્રુધાર વહેવા લાગે. આંસુ ફાટેલા અવાજથી વિનંતી કરી, ત્યાં આપે પધારવા જેવું નથી, ત્યાં તો મારો યુવાન પુત્ર જે કાયમી નિંદ્રામાં સૂતો છે તેને રાખ્યો છે. કૃપાનાથ, આપ ક્ષમા કરો, એ બધું હું જાણું છું, ઓરડો તું જલ્દી ખોલ. આપશ્રીએ આજ્ઞા કરી. એને આપશ્રીને આજ્ઞા કરી એટલે ત્યારે અગ્નિકુમાર જાણે અગ્નિ સ્વરૂપ પ્રગટ થયું હતું. આપશ્રીએ ઓરડો ખોલવાની દ્રઢતા અને સખ્તાઈપૂર્વક આજ્ઞા કરી કે ભાઈ તું ખોલ ઓરડો. પટેલ આ નરસિંહ સ્વરૂપના સ્વભાવ સામે લાચાર બની ગયા અને રડતા રડતા એણે ઓરડો ખોલ્યો. આપશ્રી અંદર પધાર્યા અને જ્યાં પટેલના પુત્રનું શબ રાખેલું હતું એ ખાટલા પાસે જઈ પોતાના શ્રીહસ્તમાં ધારણ કરેલી નેતરની છડી એ શબ ઉપર ફટકારીને આજ્ઞા કરી એને, એ ઉઠ, ઊભો થા, તારા ઘરે આંગણે આટલા બધા વૈષ્ણવ આવ્યા છે, આવો મોટો ઉત્સવ છે અને તું સૂતો છો? ચાલ ઊભો થા અને વૈષ્ણવની સેવામાં લાગી જા. કેમ જાણે ઘોર નિંદ્રામાં સૂતો હોય એમ પટેલનો દીકરો આળસ મળીને બેઠો થયો અને સન્મુખ ગુરુદેવને ઊભા જોઈને એના ચરણોમાં ઢળી પડ્યો. આ વખતે સેંકડો વૈષ્ણવો ત્યાં હાજર હતા. તે સર્વે ગુરુદેવના અલૌકિક પ્રતાપબળના દર્શન કરી આનંદ સાથે આશ્ચર્યમુગ્ધ બની ગયા અને ગુરુદેવના જયનાદથી ગગન ગાજવા લાગ્યું. શોકના સમુદ્ર વચ્ચે ડૂબતી જીવન નૌકાને શ્રી વલ્લભકુળના પ્રતાપ બળથી કિનારો મળ્યો. શોકની જ્વાળામાં સળગતા કુટુંબીઓના જીવનમાં જીવન પ્રભુના પ્રતાપ બળથી ચંદનના સદૃશ શીતળતા પ્રાપ્ત થઈ. વિધાતાના લેખ પર મેખ લાગ વિધાતાના લેખ પર મેખ લાગી ગઈ. યમદૂતની દોડ નિષ્ફળ ગઈ અને કાળરૂપી વિષધરનું ભયંકર વિષ જાણે વરાળ બનીને ઉડી ગયું. અગ્નિકુળના પ્રતાપબળ સામે વિષનો અગ્નિ પરાસ્ત થયો. વૈષ્ણવ સમાજ આનંદના અતિરેકમાં દેહ ભાન ભૂલી સુધાનો સાગર ઉછળતો હોય એમ ગદગદ હૃદય અને સ્નેહાશ્રુ સ્નેહના અશ્રુઓ વચ્ચે સહિત ધ્વનિ ઉચ્ચારતો જીવનની ધન્યતા અનુભવી. જ્યારે જીવનલાલજી મહારાજ શ્રી પોતાના શ્રીગ્રામમાંથી પાછા પોરબંદર જવાના વિજય થઈ ગયા. મહારાજશ્રીને શ્રીગ્રામમાં બિરાજવા તૈયાર થયેલા જોઈ પટેલ એકદમ આપશ્રી પાસે દોડી ગયા અને ચરણમાં પડી ગયા અને કરુણા સ્વરે વિનંતી કરવા લાગ્યા, પ્રભુ, આપ ક્યાં પધારો છો? આપશ્રીએ તો આજે કૃપા કરી અહીં આરોગવાનું છે, વૈષ્ણવ સમાજને આનંદ આપવાનો છે. આપ જો નહીં બિરાજો તો અમો આપશ્રીની સાથે જ ચાલી નીકળશું. વળી આપ કૃપા કરી મારે આંગણે પધાર્યા, મારું ઘર પાવન કર્યું. એટલું જ નહીં પરંતુ મારા સમસ્ત કુટુંબ પર અસાધારણ કૃપા કરી. અમો પણ આપની સાથે જ ચાલી નીકળશું. આપશ્રીએ ગંભીરતાપૂર્વક આજ્ઞા કરી, પટેલ, કરતા કારવતા તો શ્રી ઠાકોરજી છે. એમણે જ આપણી સહુની લાજ રાખી સંપ્રદાયનું ગૌરવ વધાર્યું છે. જેમ પ્રભુએ લાક્ષાગૃહની અગ્નિમાંથી પાંડવોને બચાવ્યા હતા, તેમ તારા પુત્રના દેહમાં પ્રાણનું દાન પ્રભુએ કર્યું. અને સર્વથી વિશેષ તો શ્રી ઠાકોરજીએ મારા ઉપર કૃપા કરી. જો તમારો પુત્ર જીવિત ન થયો હોત તો સંસારમાં શ્રી વલ્લભકુળની અવજ્ઞા થાત. પરંતુ કરુણાના સાગર મારા સેવ્ય પ્રભુએ ખૂબ પરિશ્રમ લઈ અને નિજજનની રક્ષા કરી. તો હવે હું અહીં એક ક્ષણ પણ રોકાઈ શકું એમ નથી. પોરબંદર જઈ સર્વપ્રથમ પ્રભુ સમક્ષ મારા અપરાધની ક્ષમા માગી અને પ્રભુને સામગ્રી અરોગાવીશ, ત્યાર પછી જ હું જળ પણ ગ્રહણ કરીશ. તો મને રોકાવાનો જરા પણ તું આગ્રહ કરમાં ભાઈ. હું અહીં આવવા તૈયાર ન થયો હોત એનું એક જ નહોતો થતો એનું એક જ કારણ હતું, પરંતુ તમે કોઈ સમજ્યા નહીં. છતાં એમાં તમારો પણ કંઈ દોષ નથી. આવો પ્રસંગ બનશે એવું તમે પણ ક્યાં જાણતા હતા, એટલે એ વિષયમાં તમને કાંઈ કહેવાતું નથી. પ્રભુએ તમારા ઉપર ખૂબ કૃપા કરી છે અને તમારા ધીરજની પણ ખૂબ કસોટી થઈ છે. તમારી ધીરજ અને આશ્રયથી પ્રભુ પ્રસન્ન થયા છે. સૌ વૈષ્ણવોને મારો અનુરોધ છે કે પ્રભુનો આશ્રય અને વિશ્વાસ ગુમાવશો નહીં અને અષ્ટાક્ષર મંત્રનો એક ક્ષણ પણ કદી ભૂલશો નહીં. એ પ્રભુ તમને નહીં ભૂલે. એ પ્રમાણે આપ શ્રી શ્રીગ્રામમાં બિરાજી પોરબંદર પધાર્યા. વૈષ્ણવો નિરાશ થયા, પટેલને પણ આઘાત લાગ્યો, પરંતુ જીવન પ્રભુના પ્રતાપબળના પ્રત્યક્ષ અનુભવથી સહુને એક પ્રકારના દિવ્ય આનંદની પ્રાપ્તિ થઈ. એટલે સહુ શાંતિપૂર્વક પ્રસંગને દીપાવી વિદાય થયા. શ્રી વલ્લભ કુળનો આવો અલૌકિક પ્રભાવ છે. જે લોકો અજ્ઞાતવશ અત્યારે ગમે તેમ માનતા હોય તેમણે પણ વિચારવું જોઈએ કે શ્રી મહાપ્રભુજીએ પોતાના વંશમાં અશેષ માર સામર્થ્ય સ્થાપી દીધું. સ્વવંશે સ્થાપિતા અશેષ મહાત્મય, એ ભૂલવાનું નથી. ઘુવડને સૂર્યનો પ્રકાશ ન દેખાય તેમાં કંઈ સૂર્યનો દોષ નથી, પરંતુ ઘુવડને નેત્ર દોષ છે. જેવી ભાવના તેવું ફલ. અન્ય માર્ગીય ગમે તેમ બોલે એનો અફસોસ નહીં, પરંતુ સ્વમાર્ગીય વૈષ્ણવે શ્રી વલ્લભકુળના બાળકો માટે સહેજ પણ અશ્રદ્ધા લાવતા પહેલાં હજાર વાર વિચાર કરવો જોઈએ. નહીતર અગ્નિકુળના અપરાધરૂપી અગ્નિજ્વાળાથી શ્રી ઠાકોરજી પણ કોઈને બચાવશે નહીં. પ્રભુ સૌને સદબુદ્ધિ આપે. શ્રી વલ્લભાધીશ કી જય.